બનાસકાંઠા જિલ્લામાં ચાલુ સિઝનમાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કર્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે સૌથી વધુ મગફળીનું વાવેતર ડીસા તાલુકામાં થયું હતું, જેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે ડીસા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરાયા હતા. પરંતુ માર્કેટયાર્ડ ખરીદ કેન્દ્રોના શેષના મુદ્દે વિવાદ સર્જાતા છેલ્લા 4 દિવસથી ડીસા માર્કેટયાર્ડમાં 9 કેન્દ્રો બંધ પડ્યા છે, જેને કારણે ખેડૂતો છેલ્લા 5 દિવસથી મગફળીના પાકને લઈને ચિંતામાં મુકાયા છે. છેલ્લા 5 દિવસથી માર્કેટયાર્ડ દ્વારા જે ખરીદ કેન્દ્ર પર શેષની માંગણી કરવામાં આવી છે તેને લઈને તમામ 9 ખરીદ કેન્દ્રો હાલમાં બંધ કરી દેવામાં આવ્યા છે, જેને કારણે માર્કેટયાર્ડમાં આવેલા અનેક ખેડૂતો પોતાના મગફળીના પાકને લઈને અટવાયા છે. 5 દિવસથી કેન્દ્રો બંધ હોવાને કારણે એક પણ ખેડૂતો જેમને ખરીદી માટે મેસેજ પહોંચી ગયા હશે તે તમામ ખેડૂતો હાલ ટ્રેક્ટર અને અન્ય સાધનો વડે માલ લઈને માર્કેટયાર્ડમાં ઉભેલા જોવા મળી રહ્યા છે. ત્યારે માર્કેટયાર્ડ અને ખરીદ કેન્દ્રના સંચાલકો તાત્કાલિક ધોરણે જે શેષના વિવાદનો અંત લાવી અને તાત્કાલિક ધોરણે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ડીસા એપીએમસીની અંદર સંસ્થા દ્વારા ખરીદી આપેલી છે ટેકાના ભાવે મગફળીની. મગફળી છેલ્લા 5 દિવસથી ખરીદવાનું બંધ છે. એક ડીસા એપીએમસીની અંદર જ ખરીદી બંધ છે, બાકી ગુજરાતમાં બધે ચાલુ છે. સરકારનો પ્રશ્ન અને એપીએમસીનો શેષનો પ્રશ્ન છે, ખેડૂતોનો પ્રશ્ન નથી. ખેડૂતોને કેમ હેરાન કરો છો? ખેડૂતોને તત્વરિત ચાલુ કરો મગફળી ખરીદવાની અને મેસેજ છોડો. છેલ્લા 4-5 દિવસથી મેસેજ છોડતા નહીં. ખેડૂતો અહીંથી ટોલા લઈને પરત જાય છે અને અમુક તો ટોલા ભરેલા પડ્યા છે લાઈલા. એક બાજુ વાવેતરનો સમય છે અને ખેડૂતો હેરાન થાય છે. મગફળી સૂકમાં જાય છે, પડી રહે તો મગફળી સૂકમાં જાય છે, તો નુકસાન કોણ આપશે? શેષનો પ્રશ્ન સરકારનો અને એપીએમસીનો છે, ખેડૂતોનો નથી.
મારો 3/10ના નોંધણી થયેલી છે 11 વાગે અને હજી સુધી કોઈ મેસેજ આવ્યો નથી અને અમે વારંવાર ધક્કા ખાઈએ છીએ, માર્કેટના મેસેજ નથી આવતા કે શું પ્રોબ્લેમ છે. પછી જાણવા મળ્યું કે માર્કેટ અને સંઘને કે શેષમાં કોઈ આનાકાની છે, એટલે શેષના કારણે કોઈ ગ્રાહકોને મેસેજ છોડતા નથી અને છેલ્લા 4-5 દિવસથી બંધ છે, કોઈ ખેડૂતોનો કોઈ માલ લેતા નથી.
રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખેડૂતો પાસેથી ખરીદી કરવાનું શરૂ કરેલ છે, જે અંતર્ગત બજાર સમિતિ ડીસાના તાલુકા વિસ્તારમાં પણ સરકારશ્રીએ નોમિનેટ કરેલી એજન્સી મારફત સબ એજન્સીઓની નિમણૂક કરી અને ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરેલ છે. બજાર સમિતિની અંદર અત્યારે રવિ સિઝનમાં મગફળીની આવકો વધુ હોય અને જગ્યાનો અભાવ હોય, જે બાબતે મેં જિલ્લા રજિસ્ટ્રાર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે કે ભાઈ અન્યત્ર આ ખરીદી શરૂ કરવી. બજાર સમિતિ એ એક સ્વાયત્ત સંસ્થા છે, જેની આવક એ એ માર્કેટ ફી મુખ્ય સ્ત્રોત છે અને માર્કેટ ફીના માધ્યમથી આ બજાર સમિતિનું સંપૂર્ણ સંચાલન થતું હોય છે. જો માર્કેટ ફીની આવક બંધ થઈ જાય તો બજાર સમિતિનું સંચાલન કરવું, વહીવટી કામગીરી કરવી એ અતિ ગંભીર પ્રશ્ન ઉપસ્થિત કરે તેવી બાબત છે. સરકારશ્રીને આ બાબતે અમે બજાર સમિતિને માર્કેટ ફી ચૂકવવા માટે રાજ્યની 224 એપીએમસીઓએ સરકારશ્રીને ઈમેલ દ્વારા અને લેટર દ્વારા સરકારશ્રીને પણ જાણ કરેલી છે. સરકારશ્રી આ સંબંધે એક ગાઈડલાઇન પણ બહાર પાડી છે, જેના મુદ્દા નંબર 11થી એ વાત સ્પષ્ટ કરેલ છે કે જે એપીએમસીમાં આવકની જગ્યાનો અભાવ હોય અથવા જગ્યા સંકળામણ હોય તો અન્ય જગ્યાએ પણ એ લોકો કરી શકે છે. જે અંતર્ગત અમે એજન્સીઓને પણ જણાવી દીધું છે કે ભાઈ, બજાર સમિતિમાં હાલ રવિ સિઝનની આવક છે અને વ્યવસ્થા થઈ શકે તેમ ન હોય અન્યત્ર આ ખરીદીનું કામકાજ શરૂ કરવું. તે સિવાય બજાર સમિતિએ પોતે કોઈ પણ જાતની ખરીદી અટકાવેલ નથી કે કોઈ ખેડૂતોની નોંધણી પણ અટકાવેલ નથી કે એમના મેસેજ પણ અટકાવેલ નથી કે એજન્સીઓને પણ એવી કોઈ સૂચના અમે આપી નથી કે ભાઈ, તમારે કામગીરી બંધ કરવી. ફક્ત અમે તો અમારી જે પ્રિમાઇસીસનો ઉપયોગ થાય છે એની વહીવટી કામગીરી, એની એક કામગીરી બાબતે એમની સાથે ચર્ચા વિચારણા કરી હતી, એ અનુસંધાને એમને અમે વાત કરી હતી. એના સિવાયની અત્યારેથી કોઈ જાતની ચર્ચાઓ પણ કરવામાં આવેલ નથી કે આ બાબતે કોઈ બીજો કોઈ પ્રશ્ન ઉપસ્થિત અમારા લેવલથી, બજાર સમિતિના લેવલથી ઉપસ્થિત થયો નથી. એટલે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ અન્યત્ર સ્થળે આ ખરીદી શરૂ કરવા માટે અમે જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને અને કલેક્ટર સાહેબને અને નિયામક સાહેબને લેખિત પત્રથી જણાવી દીધેલ છે.